દિવસ એ આપણા માટે શ્રેષ્ઠ દિવસ આપણે ગણતા હોઈએ છીએ. આજનો દિવસ કોઈ સામાન્ય વ્યક્તિનો જન્મ દિવસ નથી. અલૌકિક, અનુત્તર અને અચિંત્ય પ્રભાવશાળી એવા પ્રભુ પાર્શ્વનાથ પરમાત્માનું આજે બોલો તો
જન્મ કલ્યાણક.
કલ્યાણક છે, જેનું જીવન સમગ્ર સૃષ્ટિના કલ્યાણ માટે હોય એને કલ્યાણક કહેવામાં આવે છે. પ્રભુનો જન્મ અજન્મ બનવા માટે હતો. પ્રભુનું જીવન માત્ર પરાર્થ માટે હતું અને પ્રભુનું નિર્વાણ સદા માટે અમર બનવા માટે હતું. કદાચ પાર્શ્વનાથ પરમાત્માનો જન્મ આજથી સાડા સત્યાવીસો વર્ષ પહેલા થયો. આપણી હાજરી કદાચ હોય કે ના પણ હોય, પણ મનથી, ભાવથી અને કલ્પનાથી આપણે વારાણસી નગરીની અંદર ખોવાઈ જઈ શકીએ છીએ. ઇન્દ્ર મહારાજા સાક્ષાત પરમાત્માના જન્મ કલ્યાણક વખતે જે ભાવોનું સર્જન ન કરી શકે, કદાચ એ સર્જન આપણે અહીંયા બેઠા પણ કરી શકીએ છીએ. પ્રતીક રૂપે આ કલ્યાણકની ઉજવણી છે એવું માનવાની જરૂર નથી. સાક્ષાત, અને આજનો દિવસ તો સાક્ષાત જન્મ દિવસ છે ને. હમણાં કીધું ઘરમાં દીકરાનો જન્મ થાય, આનંદનો માહોલ છવાય, તો આ સૃષ્ટિ ઉપર ત્રણ જગતના નાથ તારક તીર્થંકર પરમાત્માનો જન્મ થતો હોય, આપણા હૈયામાં કેટલો આનંદ અને કેટલી ખુશી હોઈ શકે. આપણને જો માણતા આવડે, ભીંજાતા આવડે, તન્મય થતા આવડે, ખોવાઈ જતા આવડે, તો અત્યારે એવું સરસ મજાનું શુભ ઘરમાં બંધાય કે સાક્ષાત તીર્થંકર પરમાત્માના કલ્યાણકની ઉજવણીની યોગ્યતા અને અધિકાર આપણને પ્રાપ્ત થાય, જે સુધર્મ સૌધર્મેન્દ્ર દેવને છે. આગળ વધીને કદાચ સુધર્મા સૌધર્મેન્દ્ર દેવ એવા ભાવમાં ડૂબી જાય અને એવી ઉજવણી કરે આપણે જ સૌધર્મેન્દ્ર દેવ બનીને કેવું પ્રકૃષ્ટ પુણ્ય બંધાય કે આપણા જ કલ્યાણકની ઉજવણી થાય. અચિંત્ય શક્તિ જુક્તા તે ભગવંતો વીરાગા. ગઈકાલે પ્રવચનમાં તમને કીધું હતું, સૌથી વધારે નામો કોના, સૌથી વધારે તીર્થો કોના, સૌથી વધારે ભક્તો કોના, સૌથી વધારે આસ્થા કોના ઉપર? કારણ કે પાર્શ્વનાથ પરમાત્માનું જીવદળ કરુણામય હતું, ભીનું ભીનું હતું. કોઈ તીર્થંકરોમાં એવી ઘટના નથી બની કે જે ઘટના પાર્શ્વનાથ પ્રભુના જીવનમાં બની છે. ભગવાનનો જન્મ તો થશે ત્યારે થશે, પરમાત્માની માતાની કુક્ષીમાં આવશે ત્યારે આવશે, પણ જે માતાની કુક્ષીમાં આ પાર્શ્વકુમાર આવવાના છે, ત્રણ જ્ઞાનના ધણી છે. હું ક્યાં, કયા દેશમાં, કઈ નગરીમાં, કઈ માતાની કુક્ષે અવતાર લેવાનો છું એ પરમાત્માને દેવલોકમાં પણ ખબર છે. એ વખતે શું માતાની સાથેનું એક કનેક્શન હશે? સ્ત્રીનામ શતાની શતસો જનયંતી પુત્રાન. બહુ લાગણીશીલ સ્વભાવ મારો છે, ચિંતનશીલ સ્વભાવ છે. માતા જેવું તત્વ આ દુનિયામાં બીજું કોઈ નથી. ગુરુ પણ કદાચ બીજા નંબરે આવે, પહેલા નંબરે કોણ આવે ભાઈ? માતા આવે. અને આ પાર્શ્વનાથ ભગવાનને થયું કે જે માતાની કુક્ષીમાં મારે જન્મ લેવાનો છે, સંસ્કાર પામવાના છે, સાધના કરવાની છે ને સિદ્ધ થવાનું છે, એ માતા કેવી છે જરા મોઢું તો જોઈ લો. એક યુનિક ઘટના છે. અસંખ્ય તીર્થંકરોમાં આવો વિચાર કોઈ તીર્થંકરોને નથી આવ્યો કે કોઈ તીર્થંકરોમાં આવી ઘટનાનું વર્ણન ક્યાંય કોઈ શાસ્ત્રમાં નથી. માતા પ્રત્યે જન્મતા પહેલા કેવો રાગ, પ્રેમ, અને શુભ વિજય વીર વિજય મહારાજ પંક્તિઓમાં એટલી મીઠાશ ભરી રચના કરે છે કે ભગવાન બાળ રૂપે કરી આવે, દેવલોકમાંથી નાના બાળકનું રૂપ કરીને આવે. માં જોવા ક્યારે મળે? ભગવાનની પૂજા કરવા દેરાસરમાં જાય ત્યારે જોવા મળી જશે ભાઈ. અને માતા પરમાત્માના દર્શન કરવા દેરાસરમાં જઈને બાળ રૂપે આવેલો આ પાર્શ્વકુમારનો જીવ માતાનું મુખડું જોઈને ખુશ ખુશાલ થઈ જાય. આ પ્રેમ માતા પ્રત્યેનો. અને ગઈકાલે આપણે વાત થઈ કે દોમ દોમ સૌભાગ્ય આ પાર્શ્વકુમારનું, એની પાછળનું કારણ આપણે જ્યાં બેઠા છે એ જ છે. પાંચસો પાંચસો પરમાત્માના કલ્યાણકની ભક્તિ સભર, ભાવસભર, હર્ષોલ્લાસ સભર જે ઉજવણી કરી હતી, એનાથી એક અદ્ભુત સૌભાગ્ય નામ કર્મ ભગવાને ઊભું કર્યું કે આજે ત્રેવીસમાં તીર્થંકર હોવા છતાં ચોવીસમાં તીર્થંકરનું સામ્રાજ્યને શાસન આપણને મળ્યું છતાં આપણને વધારે પ્રેમ, લાગણી, શ્રદ્ધા અને આસ્થા પાર્શ્વનાથ પરમાત્મા ઉપર છે. આપણો ગર્ભિત સ્વાર્થ ભલે થોડો હશે, પણ પરમાત્માનું પ્રકૃષ્ટ પુણ્ય પણ કામ કરતું હોય છે. અચિંત્ય શક્તિ અને લોકોત્તર ચરિત્ર આ પરમાત્માનું છે. હાટ હાટ પુણ્યના પરમાણુ પુંજો લઈને આવેલો આ આત્મા જન્મે એની પહેલા આખી સૃષ્ટિના વાતાવરણ ફરી જાય. મોદી સાહેબ આવવાના હોય ને તો કેવા થઈ જાય છે રોડ રસ્તા. આ તો કશું નથી એમ કહું છું. પરમાત્મા આવવાના હોય આખી સૃષ્ટિના દેદાર ફરી જાય, વૃક્ષો લીલાછમ થઈ જાય, ફળો અને ફ્રૂટો લચપચી જાય, કુવાના પાણી છલકાવા માંડે, નદી તળાવો સરોવરો છલકાવા માંડે, રત્નોની ખાણો છલકાવા માંડે, હીરા. એક વસ્તુ તમે સમજી રાખજો કે આ કોઈ બાબા વાક્ય નથી, એક લોજિકથી પણ હિન્દુસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર કે અમેરિકાના ટ્રમ્પ સાહેબ આવે તો નજારો જોયો છે કે નહીં? ત્યારે આપણે એટલું તો વિચારી શકીએ છીએ કે એમનું કંઈક પુણ્ય છે કે આ એક ધરતીના દેદાર થોડે અંશે જ્યાં જાય ત્યાં બદલાય છે. ત્રણ લોકના તારક તીર્થંકર ભગવાન આગલા કઈ ભવોની સાધનાથી ઉપાર્જન કરેલા પુણ્યથી જ્યારે અવતરતા હોય ત્યારે આ સૃષ્ટિના દેદાર ન ફરે એ વાતમાં કોઈ માલ નથી. નરકાપી મોદંતે તેત્રીસ સાગરોપમમાં દુઃખનું નામ એક ક્ષણ માટે વિરામ નથી. લાઈ લાઈ બળતી વેદનામાં પણ ખુશનુમાં આનંદ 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 થઈ જાય. પ્રકૃતિ તો ઠીક છે, લોકોના હૈયા પણ આનંદિત આનંદિત થઈ જાય. વારાણસી નગરી પણ ખુશનુમાં આનંદમાં છવાઈ જાય. પુણ્યશાળી એક વ્યક્તિનો જન્મ થાય ને ત્યારે ક્યાંય રોગ શોક આદિ વ્યાધિ ઉપાધિ મારી મરકી મન મોટાવ કશું જ ના હોય. અને દેવલોકના દેવો હોય કે નારકીના નરકો હોય, બધાને એક સરખો આનંદ છલકતો હોય. ચૌદ રાજલોકમાં અજવાળા અજવાળા પથરાઈ ગયા હોય. લોકોની માનસ ભૂમિ ઉપર પણ ખુશનુમા છવાઈ ગઈ હોય અને આખી ધરતી સુજલામ સુફલામ હોય. ખેતરો બધા ધન ધાન્યથી છલકાઈ જતા હોય. કારણ કે પુણ્ય પુરુષ આવે ને ત્યારે એને યોગ્ય વાતાવરણ પણ ખુશનુમા જોઈએ. આ ખુશનુમા એટલા માટે છે કે પરમાત્માએ આગલા ભવોમાં બધાને ખુશ રાખવાનો પ્રયાસ કર્યો છે, એટલે પરમાત્માના જન્મ વખતે બધા ખુશ છે. આખી સૃષ્ટિ પરમાત્માને આવકારવા માટે સજ્જ થઈ છે. આજના સાચા પાર્શ્વનાથ પરમાત્માના જન્મ કલ્યાણકના દિવસે પરમાત્માનો સાક્ષાત જન્મ થઈ રહ્યો છે એવી અનુભૂતિ દસ મિનિટ આપણે એવી રીતે કરવી છે કે આપણે પાર્શ્વનાથમય બની જઈએ, ભીના ભીના થઈ જઈએ, વારાણસી નગરીમાં ખોવાઈ જઈએ, સાક્ષાત જન્મ થાય અને જે આનંદની અનુભૂતિ થાય એ માહોલ માણવા માટે આપણે બધા સજ્જ થઈ જઈએ.